બની ગજેરા આમ તો સૌરાષ્ટ્રના ઇન્ફ્લુએન્સર છે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે અને પોતાને પાટીદાર આગેવાન તરીકે પણ તે રિપ્રેઝેન્ટ કરે છે તેઓ આજે સોશિયલ મીડિયામાં લાઈવ કર્યું આમ આદમી પાર્ટી વિરુદ્ધ બોલ્યા બાપાને યાદ કર્યા અને એ તમામ પાટીદાર નેતાઓને યાદ કર્યા જે એક સમયે તેમની તૂતી બોલતી હતી તેમના લોકો જાણતા હતા પણ આજે તેઓ ગાયબ છે અને સીધી રીતે કહીએ તો નામશેષ થઈ ગયા છે નમસ્કાર હું છું ચિંતામણીપુત્ર અનિલ પટેલ સ્વાગત છે આપનું અમારા સમાચારમાં આવો સાંભળીએ આજના સોશિયલ મીડિયા લાઈવમાં બન્ની ગજેરાએ શું કીધું પાટીદારોને શું ચેતવણી આપી અને કયા પક્ષે રહેવાની વાત તેઓએ સીધી રીતે કીધી અને પોતે અપક્ષ લડવાની પણ વાત કરી આવો સાંભળીએ બન્ની ગજેરાએ શું કહ્યું હું તમને થોડોક અત્યારે હું ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ના પ્રસારમાં નરેન્દ્રભાઈ મોદી આવે સોમનાથ આમ આદમી પાર્ટીમાં ગોપાલભાઈ ઇટાલિયા જાય અને કોંગ્રેસ માં લલિત વસોય આમ રાયડું નાખે છે આવા બધા ચિત્ર ચતુરુપી આપણે અત્યારે જોવા મળે આપણે એમાં ક્યાંય ધ્યાન દેવું અત્યારે નથી કે આપણે કોઈ ના કઈ નામ નથી લેવા તમને થોડોક હું ઇતિહાસમાં લઈ જાઉં આ તમે બધાઈ હું વીતી તમારા ઉપર હું કરો ને હજી તમે હું કરવા ના હો ને હું તમને લઈ જાઉ થોડીક નજર નાખીએ બરાબર ભારતીય જનતા પાર્ટી ની પહેલી સરકાર એટલે પટેલના પટેલના સપોર્ટ આખી સરકાર બેય ની કઈ તો કે ગુજરાત માં ભાજપ પ્રથમ વખત સ્પષ્ટ બહુમતી સાથે ઓગણીસો માં સરકાર બનાવી અને કેશુભાઈ પટેલ ને મુખ્યમંત્રી બનાવવાનો એનો તાજ કેશુબાપા પટેલ નો હોય પાતો જોજો પટેલિયા આ પહેલી વાર તમારા નકુચા માં આંગણી લીધી બરોબર પટેલ નો સપોર્ટ કેટલો હતો કે ભાજપ એ પાટીદાર સમાજ નો ભૂતપૂર્વ ને અભૂતપૂર્વ એવો એવો ઠેકો મળ્યો તો ભાજપને કે એમ સમજાય કે ભાઈ ભાજપને પેદા કરી ને તો પટેલ લઈ આવે મારી ભાષામાં બરાબર એટલો વ્યવસ્થિત ટેકો મળ્યો માધવસિંહ સોલંકી ની ઓલી થિયરી સામે પાટીદારો એ ભાજપને પોતાના મજબૂત વિકલ્પ તરીકે દર્શાવ્યો આહા હા જ છે ને આ સ્વીકારવું જ પડશે ને સ્વીકાર્યું આવું બધું પટેલો ને બધા કેશુ બાપા એને બધા મળીને કરી પછી કાર્યક્રમ હું તમને વાત કરું કેશુ એ જીપીપી બનાવી બરોબર એટલે જીપીપી એટલે ગુજરાત પરિવર્તન પાર્ટી ની સ્થાપના થઈ કેશુબાપા એ અને ગોરધન ઝડપિયા એટલે એ જીપીપી ની સ્થાપના કરી હતી કે ભાઈ એને નરેન્દ્ર મોદી ભાજપની સરકારમાં કોઈ પ્રભાવમાં વર્ચસ્વ કઈ કોઈ વસ્તુ આપતા નહોતા બરોબર એટલા માટે ઝડપિયાએ અને કેશુ એ ભાજપ છોડી દીધું અને ગુજરાત પરિવર્તન પાર્ટી ની સ્થાપના કરી આખો ત્રીજો ફાટો પાડવાનો ત્રીજો પક્ષ ઉભો કર્યો જે રીતના ગુજરાત અંદર કોંગ્રેસ અને ભાજપ અને અત્યારે ત્રીજો પક્ષ તરીકે ત્રિકોણિયામાં આપણે આમ આદમી પાર્ટી આવી છે ને એ જ રીતના અત્યારે કેશુ બાપા એ આવડા ત્રીજો કાર્યક્રમ ચાલુ કર્યો કે ભાઈ આપણે નરેન્દ્ર મોદી થી ત્રાસી ગયા છીએ આપણે ભાજપ થી ત્રાસી ગયા છીએ આપણે ત્રીજો પક્ષ ઊભો કરો ને આપણે પાછા મુખ્યમંત્રી થાવ

બરોબર કેમ પટેલ સમાજ કે મારો સમાજ સમાજ આ વાત બધાય માટે છે સમજો તો પણ હું દાખલો મારા પટેલ સમાજનો જ દઉં કારણ કે હું મારા ઘરનું જ કહું તમને કે ભાઈ આવી રીતનું આમામ આમમ થાય બરોબર ઈ જીપીપી નું પરિણામ હું આવ્યું તો કે બે બેઠક આવી કઈ તો કે કેશુ બાપા જીતા વિસાવદર થી અને ધારી જીતા નલિનભાઈ કોટડીયા બરાબર આ બે બેઠક આવી ઈ બે બેઠક કઈ બાજુ આખો જંગલ વિસ્તાર ઓલી બાજુ એમાં બાપા એક જીતા ને એક નલીન ભાઈ કોટે ઝળફિયા ફળફિયા ને હેઠેજી ઓલા માયાણી માવાણી સોજીતરા કોટડિયા આ બધાય ઘર ભેગી ના થઈ ગયા ઈ બધાય ઉલાળા નાખી નાખી આ અત્યારે ગોપાલ ઇટાલિયા કઈ નથી ના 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 ગોપાલ અત્યારે એક ટકા નું ભાષણ નથી કરતો આ ઝડપિયા ને બધાય ગોપાલના ના બાપ હતા એવી ગારું દેતા ત્યારે તો આ સોશિયલ મીડિયા લોકો કઈ જોઈ નમરે એવી ગાળું દીધી હતી ભાજપને ને આમ ને તેમ ને ઓલું આન ઓલું આન પછી કાર્યક્રમ થયો ફેબ્રુઆરી બે હજાર ચૌદ માં કેશુ ધારાસભ્ય પદથી રાજીનામું આપ્યું ત્યાર પછી આ ખુજ ધારાસભ્ય હું સીએમ પદે થી રાજીનામું આપ્યું અને આખી જીપીપી ભાજપમાં મળી ગઈ ને વિલીન થઈ ગઈ શું પરિણામ આવ્યું પટેલોનું નું કઈ નઈ પાછા ભગવાન મોદીના ના પગ પકડો અમિત શાહ હોય તો અમિત શાહના પગ પગ પકડો આ બધુંય સહન કર્યું પાટીદાર સમાજે બરોબર ધી પછી પાટીદાર સમાજે કાર્યક્રમ કર્યો હાર્દિક પટેલનો હાર્દિક પટેલના આંદોલન વગે બે હજાર સત્તરમાં થી વધુ પાટીદારોને કોંગ્રેસે ટિકિટ આપી હતી મારા અંદાજે આ અનામત આંદોલન હાર્દિક પટેલનું પ્રભુત્વ અને પટેલ સમાજના સળગતા પ્રશ્નો વચ્ચે એટલે લગભગ મારા અંદાજે બેઠક એનું પરિણામ હું આવ્યું તો કે કોંગ્રેસે પાટીદાર આંદોલનનો મોટો ફાયદો અને મોટું પ્રદર્શન મેળવી અને કોંગ્રેસે હિતોતેર બેઠક ઉપર જીત મેળવી બરોબર અને ભાજપ નવાણું ઉપર અટકી ગઈ હતી કેમના હિસાબે ભારતીય જનતા પાર્ટીને નુકસાન કર્યું પાટીદાર સમાજે હુકામે અનામત આંદોલનનો મુદ્દો બરોબર હાર્દિક પટેલ જૂન બે હજાર બાવીસ માં ભાજપમાં જોડાયા અને વિરમ ગામ થી ચૂંટણી લીડા બરોબર ચૂંટણી લઈને ભાઈ સીધા ચૂંટણી જીતી ગઈ તો એનો પર્સનલ મામલો છે પણ જોવાનું મિત્રો ઈ એટલો હાર્દિક નો વિરોધ એટલો પટેલ સમાજમાં રોષ એટલો ખેડૂતોનો નો રોષ એટલો માછીમારોનો નો રોષ એટલો ટ્રાન્સપોર્ટ વાળાનો રોષ એટલો પોલીસ વાળાનો રોષ તોય ભારતીય જનતા પાર્ટીને હાર્દિકના ભાજપમાં જાવાથી થી ચૂંટણી લડવાથી એકસોને છપ્પન સીટ આવી ગઈ બજાઓ બચ્ચે લોક ચાલી હાચું ને તોય એને કાંઈ ફરક ન પડ્યો તો અત્યારે આ ગોપાલભાઈ રાણા રાણી કરે છે એમાં ફરક પડો એ હું તમને કહું થોડીક વાર છે પહેલાં હું તમને આ બધું સમજાવી દઉં બરોબર પણ પછી આપણા માતા ઓલા માતા હું શું કેવાય આપણા સીએમ ગુજરાત ના અનામત આંદોલન વખતે બરોબર કારણ કે પાટીદાર પટ્ટામાં સૌરાષ્ટ્ર અને સુરતમાં ભાજપે આમ આમ ક્લીન પ્રદર્શન કર્યું બે હજાર સત્તર ની ચૂંટણીમાં તો કે સુરતમાં આમ છે વા આમ છે કાંઈ કોઈનું આલ્યું નહીં જોજો કોઈનું હાલ્યું ભારતીય જનતા પાર્ટીનું બરોબર આનંદી બેન પટેલ ને બે માં સીએમ બન્યા ત્યારે ભાજપ પાસે એકસો બેઠક હતી બરોબર પછી બે હજાર બાર ના પરિણામ મુજબ ની વાત કરું હું તમને બરોબર પણ એના કાર્યકાળ દરમિયાન પાટીદાર અનામત આંદોલન થયું સ્થાનિક સ્વરાજ્ય ની ચૂંટણી આવી અને સ્થાનિક સ્વરાજ્ય ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી એક ટકા નું પ્રદર્શન કર્યું નહીં આનંદી ને કહી દીધું ચાલો પણ ઈ કાઈ નહીં આનંદી પટેલ આનંદી બેને બે હજાર સોળ માં હા રાજીનામું આપી દીધું આ બધાય તમે પ્રશ્નો આ બધું જોયું અને આ આ ગોરધન ઝડપિયા અને ઈ બધાય તમે આ બધું કાઈ ના કહેવાય તમે એના આ જો હું તમને ઝાંખી કરાવું આ જીપીપી ની આવું હતું ત્યાં આ બરોબર ને આ જોવો તમે કુરુકા આ આ ઢોકા લઈને નીકરાતા આ ઢોકા જો જો તમે આ કોણ કોણ એને ધુરંધરોને મળવા આવતા તમે જોજો

કોઈએ મુજાવાની જરૂર નથી અહીંયા જનતા બેઠી છે એક પણ ભાજપના નેતાનો કદાચ ફોન આવે વેપારીઓને ફોન આવે ડરાવાનો ફોન આવે ઈ ખાલી નંબર મને પહોંચાડી દેજો બીજા દિવસે જો ઈ તમને પગે પડવા ન આવે તો યાદ કરજો ઈસુદાન ગડવી શું કહેતો તો સાહેબ બરાબર ને એમ ટાઈગર નથી આ એમנם ટાઈગર નથી અત્યારે આ બધાય આવું ભાષણ કરે છે ને હજી હું તમને ભાષણ બતાવું એક જોવો તમે તમને હું અંદાજ આવે تعال <applause> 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 આ વખતે ઈસુદાન ગઢવી અત્યારે જેમ કે છે ને કે કોઈના બાપથી થી બીતા નથી ને તમે આવવા આ દિયો ને ઓલું કરી દિયો ને આ કરી દિયો ને આની પાછળ એક મહત્વનું બહુ મોટું કારણ છે મિત્રો બરોબર કારણ કે હું હું એમ જ કેતો કે આખી આમ આમ આદમી આમ છે ને ઓલા આમ છે ને ઓલા આમ ના આપણે એની એરે કોઈ એરે કાઈ લેવા દેવા નથી પ્રશાંત બિહારની ચૂંટણી હતી પ્રશાંત કિશોરની સભામાં એટલા માણસો થતા એટલી રેલીઓ થતી એટલા એના સોશિયલ મીડિયાના ફોલોવર પ્લસ ગ્રાઉન્ડ લેવલે એટલો કાર્યક્રમ તો એ પ્રશાંત કિશોર નું કઈ આયલું નહીં ભારતીય જનતા પાર્ટી માટે ઓનલી ફોર કેના હામે ભારતીય જનતા પાર્ટી હામે એક સીટ નો આવી પ્રશાંત કિશોર ને બિહાર માં અને બિહાર માં જેને વિચાર્યું નહોતું ને એટલી ભારતીય જનતા પાર્ટી ની સીટ આવી તો આ ઓલો ઈસુદાન ને ગોપાલ ને ઓલો મનોજ સોરઠિયા આ બધા નકરી પડ્યા છે તમને લાગે છે કે ગુજરાત માં સરકાર બનાવશે હા મને લાગે છે ભાઈ આમ આદમી પાર્ટી બહુ સારી પાર્ટી છે એ સરકાર બનાવશે હું તમને કહું આ આખો કાર્યક્રમ આમાં આમાં ગુનેગાર કોણ ખબર ગોપાલ ઇટાલિયા મનોજ સોરઠિયા અને ઈસુદાન ને એને કઈ વાતચીત કરી હોય કે ન કરી એની મને ખબર નથી આ બે માણાની મને પાકી ખબર આ અને હેમત ખવા આ ત્રણ જણા ગોપાલ ઇટાલિયા હેમત ખવા અને ઈસુદાન ભાઈ ગઢવી ઈસુદાન ભાઈ ની આ આ મનોજ સોરઠિયા ત્રણ જણા બરોબર હવે આ લોકો એટલા હોય કે ભાઈ ના અમે રિલાયન્સ પાસેથી બસો કરોડ રૂપિયાનું ફંડ નથી લીધું એટલે આપણે આપણે આમ આદમી પાર્ટીમાં કાલે જોડાઈ જઈને વ્યવસ્થિત રીતે એની સાથે કામ કરી આ બધા આ રોંગ નંબર છે ઓલો ઓલું જોયું તો પી કે આ રોંગ નંબર હે આ આ બધાય તમે ગોપાલ ઇટલિયા ને હમણાં આ બધાય કાર્યક્રમો થયા એમાં કોઈ જેલમાં જવું પડ્યું એની ઉપર કઈ કેસ છે એને કોઈ માર્યો કોઈ દીધ ની મારે હુકામે એની પાછળ પીઠબદ ભારતીય જનતા પાર્ટી નું હા એમ નેતાનું ના હોય પણ પાર્ટી નું હોય

બરોબર કોંગ્રેસ પાર્ટીને તોડવા હટુ થી આ અન્ના હાજરે પછી કેજરીવાલ જન્મ થયો બરાબર આ બધી આ મીટીંગ દિલ્હી થી થઈને આવે પેલા આમ આદમી પાર્ટીની બંગાળ માં મધ્યપ્રદેશ માં યુપી માં બિહાર માં બધી ઓફિસો ખોલી ક્યાં અત્યારે એક બંધ બધી બંધ દિલ્હી પંજાબ અને ગુજરાત સિવાય આમ આદમી પાર્ટીની એક ઓફિસ હોય ને તો તમે મને કહેજો કેમ એની દુકાનો બંધ થઈ ગઈ તમે વિચારો આ કોઈ મિત્ર વિચારતા નથી હારું આ આમ આદમી એ જાવાનું જોઈએ કામ કરવાનું જોઈએ પણ મિત્રો આ રસ્તો નથી આ રોંગ નંબર છે આમાં તમારે લખવું હોય લખી લેજો આમ આદમી પાર્ટી જેટલી વધારે બેઠક ઉપરથી લડશે ને એટલી જ ભારતીય જનતા પાર્ટી વધારે સીટો આવશે ભારતીય જનતા પાર્ટી આ વખત ઐતિહાસિક સરકાર ન બનાવે તો આ બન્યા યાદ કરજો તમે હું કામ આપણા લીધે આ હું વિડીયો એટલા બનાવું કે આ તમે સમજો બીજું કઈ કેવો મેળ થયો તમને ખબર આ ઈસકી ટોપી ઉસકે સર ને ઉસ્કી ટોપી ઈસકે સર એના જેવો મેળ થયો તમે વિચારો ગોપાલ ઇટાલિયા ને વિસાવદર ની અંદર સત્તર હજાર મત ની લીડ મળી ગોપાલભાઈ ઇટાલિયા જીતા આ આ બધા એમ થયું કે વાહ વાહ ગુજરાત ની જનતા આપણી ભેગી આવી ગઈ ના આમાં ભાજપે તમારી આંખ માં ધોઈ ધોઈ ગઈ કઈ રીતે હું તમને સમજાવું ભૂપત ભાઈ હર્ષદ રિબડિયા અને કિરીટ પટેલ આ ત્રણ જણા હતા ટિકિટમાં પેલા વહેલી મિટિંગ દિલ્હી કાર્યક્રમ એ પ્રકારનો થયો કે હાલો ભાઈ કે આ ગુજરાતમાં એ કે હવે પટેલોનું પ્રભુત્વ ઘટતું જાય છે એ કે આપણે આપણો કાર્યક્રમ કરવો જોઈએ એટલે એ રીતે હું તમને સમજાવું તો દિલ્હી થી આદેશ આવ્યો ઉપર ભાઈ રાજીનામું લેવામાં આવ્યું દોઢ વર્ષમાં જોજો ઉપર ભાઈ રાજીનામું લેવાનું ભોળો માણા બચારો કામ કરે એનું રાજીનામું લઈ અને ગોપાલ ઇટેલ એની સીટ ઉપર લડવા માટે તૈયાર કરવામાં આવી હતી આ સીટ ભાજપને એક જ કામે તૈન પંખી પાડવા તા કિરીટ પટેલ ભૂપત ભાયાણી અને હર્ષદ રિબડિયા એટલે એને કિરીટ પટેલ ને ટિકિટ આપી કિરીટ પટેલ ને ટિકિટ આપીને આખું ન્યાનું ભાજપ કામ કરતું હતું ગોપાલ ને જીતાડવા કેને જીતાડવા એટલે ગોપાલભાઈ જીતા અને કોંગ્રેસવાળા સાયોના હોટેલમાં ઓલા હતા પૈસા બગતા લલિત વસોયા ઓલા પરેશભાઈ ઢાણાણી ઈ બધાય પૈસા ગોપાલ ઇટાલિયાને જીતાડવા હાટું બટાતા હતા કેના હાટું થી આ ધન હું ખ હું ખબર હોય જનતાને આ બધાય આવા કામ કરે તમને ના ખબર હું ઈ જ કહું તમને હજી તમે લખી લેજો આ બોલે બોલે ની માતા બોલે તમે લખી લેજો બે હજાર સત્યાવીસ ની વિસાવદર ની ચૂંટણી ગોપાલ ઈ બેઠક ઉપર અત્યાર સુધી ભાજપે ભારતીય જનતા પાર્ટીની વિધાનસભા બનશે આ બધું પ્રી પ્લાનિંગ મારું કહેવાનો મતલબ ઈ ગોપાલ ઇટલીયા એફિડેવિટ માં ચાર લાખ રૂપિયા મિલકત બતાવે અને અત્યારે રખડે અલે મને કઈ વાંધો નથી રખડવાનું હું રખ રક લઈને જ રખડું એમાં બીજી કઈ નવી નવી નથી પણ મારું કહેવાનું હું છે પબ્લિક તમે ન ભરવાતા ભાજપને મત ન દ્યો કોંગ્રેસને નો દ્યો અને આ આમ આદમી તો હાવ નહીં એનું આમ આદમી બોલતાય આપને ઓલું થાય ઓલા આમ આદમી કત્રી સભા કરી ક્યાંથી કાવડી આવ્યા ઈ વિચારો મિત્રો તમે અને ભારતીય જનતા પાર્ટી ની ગુજરાત માં સરકાર હોય અને એને એના ડેલામાં આવીને આવડા બધા મુજરા કરી જાય તો ઓલા જોવે એમ તમે એમ સમજો ના ભાઈ ના વાતમાં માલ નહીં અમે ખાલી પોસ મૂકી તો ઘીરેથી ઉપાડી જાય હે આવડા આવડા સભા કરવા દે મારી મારી તોડી નાખે આ બધા ઈ હે અને તમે હું એમ જો ગોપાલ ઇટાલિયા ઓછી ગારો દીધી સરકાર ને હર્ષંઘવી થી માંડી ને બધા ને તમે હું એમ ઓછી અને એને કઈ કોઈ કરતું નથી સરકાર કોઈ એને કાઈ નથી કરતી મને કઈ નથી કરતી ને ઓલાવ ને કઈ નથી કરતી તમને એમ છે કે આ બધા બી ગયા આપણાથી એમ ના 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 ગોપાલ ઇટાલિયા ઉપર દાવ લેવા હે મારી ઉપર દાવ લેવા હે અને બીજા ઉપર દાવ લેવા ઈ થોડા ભૂલે ઈ ના ભૂલે પણ તમે ભૂલી જાવ મિત્ર આ બધા થાળીમાં જંગલ તમારી પાસે છે એ ટાઈગર કે મેં લાખો ની નોકરી મૂકી પચાસ હજાર રૂપિયા પગાર હતો પચાય નતો મારા અંદાજે હું લાખો નું તમે મૂક્યું યાર પબ્લિક ને માં નોકરી પડ્યા અને પટેલિયા તમે વિચારો મહેશ સવાણી અંદર ગયા પંદરવી પચી દી રહ્યા વિસાવદર માં હુમલો થયો ને ગાડીના કાચબાજ તોડી નાખ્યા અમે ગયા હતા હા નો તો પૂછી લેજો મહેશભાઈ સવાણી અને પછી એને આમ આદમી પાર્ટી મૂકી દીધી તોય પટેલ યાત્રા સમજતા નથી તમારે તમારી આમાં હું કેવાય ભાજપ છે ને ભાજપ ઈ કોર્પોરેટર તરફ વળી ગઈ છે અને આમ આદમી કોંગ્રેસ ને સામાન્ય લોકો હાચવવાના કીધા ભગત છે તમે આમાં એટલે ભરા આ યાદ રાખજો આ બન્યા ના શબ્દો આપને તો પડતો પણ તમે પાછા દંડા આ જેટલી મહેનત કરીને આ બધા આ ઓરલે આ બધી પાણીમાં જાય મારો કહેવાનો ભાવાર થઈ

ઈ કાંધલ જાડેજે લ્યો અપક્ષ અરે અરે મન ફાવે તે પાર્ટી બદલાવ સમાજવાદી મત સાયકલ મત લીડા તોય જીતા એવા કામ કરો ને સાહેબ એ કોઈ કોઈ દી દીધી ઓલો આમ છે તેમ છે આ જામનગર ની અંદર ગોપાલ ઇટાલિયા ની સભા હતી ત્રણ ત્રણ પ્રશ્ન ખાલી ઓલી અઢાર હજાર પાંચસો વીઘા હેમત ખવાય એમએલ એના તમે કેવો ને સરકાર ને પ્રશ્ન પૂછો ત્યાં તો તમારી સરકાર છે એમએલએ તમારા છે તો એટલા વિસ્તાર પૂરતી તારી સરકાર કેવાય ને તો તમારા એમએલએ પૂછી અઢાર હજાર પાંચસો વીઘા જમીન રિલાયન્સ ને લીધી હતી તમારા બાપુજી ના મમેરામાં આવી હતી બોલો ને રિલાયન્સ ના હિસાબે આમ થાય છે રિલાયન્સ એટલી જમીન ખાઈ જાય છે ખેડૂતો ની બોલો ની તમારા તેડો ના બોલે હું કામ ના બોલે બસો કરોડ રૂપિયા તો રિલાયન્સે ફંડ આપ્યું ગોપાલભાઈને આમ આદમી પાર્ટીને આ મારું કહેવાનો મતલબ છે તમે ઈ વિચાર આપણે વિરોધ નથી કરતા ગોપાલભાઈનો નો જીવ હોય પણ આ બધાય તમને રમાડે છે મારું કહેવાનું ઈ છે ભાજપ વાળા એ રમાયેલા ભાજપ તો કેશુ બાપા વખત થી અત્યારે આપડે કૌશિકભાઈ વેકરિયા સરકાર આવી યુવાઈ કહેવાય ને તા સુધી તમને બધા રમાણ તમારું શું કામ રમવાનું બીજું શું હોય કેવાનો મારો મતલબ બીજો કઈ નથી લાલચે કોંગ્રેસ ભાજપ અને આમ આદમી ના પટ્ટા પેરી ફરે અને જેને ગ્રામ પંચાયત ની ઓફિસ ની બહાર ઉભામાં ઉભા રહેવામાં ક્યાંય નો આવે ને એ બધા તે તાલુકા જિલ્લા પંચાયત ની ટિકિટો આમ આદમી વાળા પાઠી લઈને લડી લડીને આ ખેરી ને ભાગી જઈશ અને ફોન કરો ને તો કે બની ભાઈ કે મારા વોર્ડમાં સભા છે હોય કે આ આખો નદી વિસ્તાર મારો આવે કે તમે જરીક જોજો નહીં પ્રચાર કરજો નહીં કે માણસા ભેગો થાય યાર તમે તમે તમારા વોર્ડ ને તમે તમારી સીટો બચાવો તમે હું આમાં પબ્લિક નું સારું કરવાના આ બધાય કીએ પોલીસને ભાજપ સરકાર આગળ કરે ને કોંગ્રેસ સરકાર આગળ કરે આમ આદમી આગળ કરવા માંડી આ ભારતીય જનતા પાર્ટીમાં તમે બધાય દંડાણા આમ આદમી પાર્ટીની કોંગ્રેસની સરકાર આવશે ને એમાં તમે નહીં દંડાવો એની ગેરંટી હું પછી પાછું પાંચ વર્ષ આંદોલન ચાલુ રાખવાનું કે ભાઈ એ આ ગોપાલ લીટાલીયા ચોર છે આ ઈ સુદાન ગઢવીએ આમ કર્યું ને પાછું પાંચ વર્ષ કરવાનું ભાઈ પાછી ભાજપ લઈ આવવાની વાત મારી આ છે

એટલે ગોપાલભાઈ લેવા પટેલ આમ કરે છે ને તેમ કરે છે ને ઓલા ભાજપોરામાંથી આમ કરે છે ને તેમ કરે છે આવા નાવડા ડોલે આમાં હું પરજાનું સારું થાય આમાં હું પ્રજામાં ધ્યાન દે એટલે તો ઓલે રાજકોટથી આ જેતપુરનો બરાબર રણ નથી બન્યો આમ જ ડોલે નાવડા જ ડોલે બેયના એ બેય બાધાઈને આપણે બધાને આમામ આમાં તાલીય વગાડવાની એ હો સારું લ્યો બીજું શું હોય અને મજા એની એ મજા એની જ છે કે સમાજ આપણે આપણે ને નડે આ હું તમને આ બહુ વ્યવસ્થિત તમને વાક્ય કહી દઉં આ પછી તમને સાચું લાગે ખોટું લાગે ને આ બધાય આમ છે ને તેમ છે ને એ કાંઈ જોવાનું જ નહીં તમે જામનગરની સભા જોઈ લીધી તમને અંદાજ આવી ગયો છે અને તમારે છે ને આમ આમ મામા મામા વિચારી લેવું કે સમાજ આપણા આપને નડે એટલે સમજી લેવાનું કે હે ને આપણી માતા ત્રાજવી એવી છે આપણા આપને નડે ને એટલે તમારે ને સમજી લેવાનું કે હવે કઈક કઈક દુનિયાનું સારું થવાનું ને કઈક ન્યાય મળવાનો છે તમે બધા ઇતિહાસ વાંચી લેજો કે ભાઈ મીરા ને કોણ નડ્યું તો કે રાણો પ્રહલાદ ને બાપ નરસિંહ મહેતા ને નડી એની નાય અને પાંડવ ને તો એના ભાઈ કૌરવો તો પટેલિયા પટેલિયા નડે તો તમારે મૂંજાવાનું નથી તમારે ક્યાંય ખોટા રોજડા રોવાના નથી તમારે સમજી જવાનું કે ઈશ્વર ત્રાજવે આવ્યો છે એટલે આપણા ને આપડા જો બાતે આ તમારે સમજી જવાની વાત છે તમે કોઈ સમજ ઓલો ગરધન ઝડપ્યા કેવા બરાડા મારતા તો નરેન્દ્ર મોદી સરકારની બાર હજાર પત્તાની ફાઇલ તૈયાર હતી તૈયાર જ છે કાંઈ ના થયા નથી શું થાય મિત્રો વિચારો કાંઈ ના આ બધા ઈચ્છ છે ગાંધી બાપુ દેખા નથી અને જમીનોમાં સાઈન દેખી નથી હોયે હો ચાલે તો જ આ હું તમારું સારું કરવાનું કોઈ હું એમ હોય તો હું ના સારું કરી શકું ભાઈ તમારો આવા હોય હું નાવડા ડોલે કોંગ્રેસ દીકાય સરકાર નો બને કોઈ દીકાય ન થાય બે હાજર એકવીસ માં આમ આદમી પાર્ટીએ એ સુરત મહાનગરપાલિકામાં હત્યાવી સીટ લીધી એ ગાંધીનગર મહાનગરપાલિકામાં લીધી શું પરિણામ આવ્યું મિત્રો જવો તો ખરા કેટલા વધ્યા આ બધાની સરકાર બનશે પછી એમાં નહીં વધે એની ગેરંટી હું હાલો ગોપાલ હાચો એ સુદાન ગઢવી હાચા રામ હાચા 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 રેશમા પટેલ પણ બીજા હેઠે તમે ટિકિટ દેવો એ બધા ફરીને ભાજપ માં વહી જાય ભાજપ ની તમારો બાપો સરકાર બનશે તમે દસ જણા હતા પંદર જણા હતા બાકીના માયલા વહી જાય એની હું ગેરંટી કયો વાત આ છે અને એમ જ ખવાને જીતાડવામાં આવ્યો આ મિત્ર આ તમને ચોખ્ખો જ પાડી દઉં જામનગરની રિલાયન્સ ને ન્યાની જમીન જોતી હોય શું જોતી હોય એને એમની કંપની મોટી કરવા માટે જમીન જોઈ અને જમીન કોણ અપાવી શકે તો કે હા એમાં આપણે આપણો માણસ મૂકવો પડે બાકી એલાવી જામનગર ઈ ન્યા પરિમલ નથવાણી ઈ રિલાયન્સ ઈ ભાજપ ઈ મોદી સરકાર અને ન્યા આવડા આમ આદમીની સીટ આવવા દે ઈ વાતમાં માલ નહીં હેમદભાઈ અને હેમદભાઈ ધારાસભ્ય બન પછી આ જમીન પૂછો હેમત ખવાલે સવાલ કે આ જમીન ગઈ કે નહી એમ આ છે પણ તમે તમને નહીં ગળે ઉતરે પણ કઈ વાંધો નહીં એ બંને જોવે જ છે ને બન્યો બધા બધું ભેગું કરે જ છે અંતરે તમને ગળે ઉતારું તો જ હા આંગળા નહીં નખવું એટલે વિચારજો હું એમ નથી કહેતો કે આમ આદમી પાર્ટી ખોટી એ પાર્ટી સાચી જ હોય બા ધ્યેય પાર્ટી માણસો ખોટા હોય કારણ કે આ દુનિયાનો અને બે હજાર છવ્વીસ નો નિયમ છે કે કોઈ કોઈનું નથી રે એના ખીચા ભરવા સિવાય વાત નથી કરે હું હોય તમે હોય કે મારો કાકો હોય કે મારો દોસ્તાર હોય મારો વકીલ હોય કે મારો મારા પોલીસવાળા વાળા ભેગા રખડતા સાથી હોય ગમે હોય બધાના આનાથી મતલબ છે સંબંધ માટે કોઈ કોઈનું કામ કરતું જ નથી આ યાદ રાખજો મિત્રો એટલે બહુ વિચારજો તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી આવે છે આમ આદમી બેઠકો આવશે અને અને ગુજરાત ફૂલ ગરમ એમ હવે તો પરિવર્તન પરિવર્તન માગે જામનગર ને અમરેલી માગે પરિવર્તન ને જુનાગઢ માગે પરિવર્તન ને આ આવું પરિવર્તન કેસુ બાપા માગતા હતા કેવું પરિવર્તન મળ્યું બચારા ને રાજીનામું ભયા ગયા આનંદીબેન ને ખોયા આને ખોયા તમે ખોઈ નાખો જોયા નીતિનભાઈ પટેલ દેખાય ગયા ભાજપમાં હું થયું હાલ કામ થયું ના દેખાય આ વાત છે પટેલ આ સમજો તમે અને મોદી જો સોમનાથ આવી ગયા માનનીય શ્રી નરેન્દ્રભાઈ દામોદર દાસ મોદી સોમનાથ દાદા ને અર્પણ કરીને પછી એની માતા ન્યા અને માતા એ કહી દીધું કે નરેન્દ્રભાઈ આ ઇતિહાસમાં માં નહીં આવ્યું એટલી સીટું બે હાજર આવડે સત્યાવીસ માં આવશે આ લ્યો એનું કે પ્રવચન બધો કાર્યક્રમ પૂજા કરીને ભાઈ ગયા હવે આનંદ થી રહે અને હવે કામ ઉપર છે ભારતીય જનતા પાર્ટી નું તમે જોજો બધા ઈ છે એટલે ચેતતાનર સદા સુખી જો ભાઈ હું આમ ક્યાંય શું જ નહીં બરોબર હા અને હું આ ચૂંટણીમાં રહેવાનો જ નથી એટલે માનનીય શ્રી પોલીસ અધિક્ષક સાહેબ ને કઉ છું કે ભાઈ જો મારા ઉપર કોઈ ખોટા કેસ કરવા આવે ને તો તમે જોજો મારું લોકેશન કાઢજો હું ક્યાં છું હું ક્યાંય હોય ને રૂબરૂ મારી પાસે ખંડણી માગી આવું થાય એટલે મારે કાંઈ લેવા દેવા જ નથી હું અપક્ષ માં મત નથી દેતો ભાજપ નથી દેતો ને કોંગ્રેસ માં મને અપક્ષ લડવાની બહુ મજા આવે દસ બાર સીટ માં ફોર્મ મને મત ગણતરી જોવાની બહુ મજા આવે એટલે મારું ઈ કામ છે જય સરદાર જય પાટીદાર એટલે પટેલો બહુ વિચારીને આગળ વધજો બહુ સાધીને આગળ વધજો તમારા પટેલ સમાજના કેટલા યુવાનો સાયબર ફ્રોડમાં અત્યારે સુરત ને અમદાવાદ ને તમામ જેલો અંદર બેઠા છે તો આપણે આપણો મત વિચારીને નાખવો અને બહુ વિચારીને માણસને સપોર્ટ કરો બની ગજે ના વાત સાથે આપ કેટલા સમજ છો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો એ સિવાય અમારી વધુ એક ચેનલ ગુજરાત પ્લસ છે એને પણ તમે લાઇક કરજો સબસ્ક્રાઈબ કરજો બે લાઇકન દબાવજો અને અમારી વેબસાઇટ છે ડબલ્યુ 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 ડોટ ગુજરાત પ્લસ ડોટ ઇન ત્યાં પણ જઈને તમે વધુ સમાચાર જોઈ શકો છો અપડેટ લઈ શકો છો અત્યારે માટે બસ આટલું જ નમસ્કાર